વોટ ચોર વોટ ચોર વોટ ચોર વોટ ચોર વોટ ચોર.
ભરૂચ શહેર Congress દ્વારા શક્તિનાથ સર્કલ ખાતે વોટ ચોર ગદ્દી છોડ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદીની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેરના વોર્ડ નંબર 3 અને 4 વિસ્તારમાં આ અભિયાન અંતર્ગત રેલી અને સંવાદ કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે પૂર્વ શહેર પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસના આગેવાન ઝુબેર પટેલ તથા અન્ય સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Congress દ્વારા ભાજપ પર વોટ ચોરીનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
વોટ ચોર, ગદ્દી છોડ, સહી ઝુંબેશ અને મિસકોલનો અભિયાન ભરૂચ શહેરમાં 3 તારીખથી 10 તારીખ સુધી વોર્ડ વાઇઝ રાખવામાં આવેલું છે. આજ રોજ વોર્ડ નંબર 3 અને 4નું શક્તિનાથ ખાતે સહી ઝુંબેશ અને મિસકોલનો પ્રોગ્રામ રાખવામાં આવેલો. આ વિસ્તારના ઘણા લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે, એ બદલ એ લોકોનો પણ આભાર માનું છું. સાથે સાથે ફરીથી પણ વોર્ડ નંબર 3 અને 4 અને ભરૂચ શહેરની પ્રજાને મારી અપીલ છે કે આ વોટ ચોર, ગડ્ડી ચોર અને મિસકોલના પ્રોગ્રામને સાથ સહકાર આપી જે વોટ ચોરીને આપણો જે અધિકારની ચોરી થઈ રહેલી છે, એ વોટની જોડે આપણા અધિકારોની ચોરી થઈ રહેલી છે કે આપણો અધિકાર છીનવાય તો આપણા જે અધિકારો છે, બંધારણીય અધિકારો પર ધીરે ધીરે આ લોકો છીનવા જઈ રહેલા છે. એ માટે વોટ ચોરી ના થાય એ આવતા ઇલેક્શનમાં મહત્વનો મુદ્દો છે. તો આપણે મારો વોટ મારો અધિકાર મુદ્દા પર લોકો સાથ અને સહકાર આપે એવી ભરૂચ શહેરની પ્રજાને અપીલ છે.